સાયન્સ કોલેજ ધાનેરામાં રંગોળી અને મટકી ફોડ કાર્યક્રમ ધામધૂમથી ઉજવવામાં આવ્યો. ધાનેરા તાલુકા યુવક પ્રગતિ મંડળ સંચાલિત શ્રી આર.કે. પાંતરોડ સાયન્સ કોલેજ અને આદર્શ સાયન્સ એમએસસી કોલેજ ધાનેરામાં આગામી 15મી ઓગસ્ટ અને જન્માષ્ટમીના પર્વને લઈને વિદ્યાર્થીઓમાં દેશભાવના અને ભારતીય સાંસ્કૃતિક ભાવના અકબંધ જળવાઈ રહે તે માટે રંગોળી અને કૃષ્ણ જન્મોત્સવને અનુલક્ષીને મટકી ફોડ કાર્યક્રમ યોજવામાં આવ્યો. તેમાં વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ ઇકો ફ્રેન્ડલી રંગોળી, સ્વાતંત્ર્ય પર્વની રંગબેરંગી રંગોળી બનાવવામાં આવી હતી. છેલ્લા મટકી ફોડ, રાસ ગરબાનું કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં સમસ્ત સ્ટાફગણે હાજર રહીને વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો અને મોટી સંખ્યામાં વિદ્યાર્થી ભાઈ બહેનો હાજર રહ્યા હતા.